ગુજરાત રાજ્યનો સ્થાપના દિન કયો છે? પહેલી મે. ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? ગીરનું સિંહ. ગુજરાતમાં કયા પ્રકારની આબોહવા છે? મોસમી. ગુજરાતનું કયું મંદિર કર્કવૃત ઉપર આવેલું છે? મોઢેરાનું સૂર્ય મંદિર. ગુજરાતનું રાજ્ય પંખી કયું છે? સુરખાબ. ગુજરાતમાં કેટલા અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? ત્રેવીસ અભયારણ્ય અને ચાર રાષ્ટ્રીય ઉદ્યાન. ગુજરાતનું સૌથી મોટું અભયારણ્ય કયું છે? કચ્છનું રણ અભયારણ્ય. ભારતમાં સૌપ્રથમ રાંધણ ગેસ પૂરો પાડવાની યોજના કયા રાજ્યમાં શરૂ થઈ? ગુજરાત. ગુજરાતની વાયવ્ય સરહદે શું આવેલું છે? પાકિસ્તાન. ગુજરાતમાં સૌથી મોટું પુસ્તકાલય ક્યાં આવેલું છે? મધ્યસ્થ ગ્રંથાલય, વડોદરા. ગુજરાતનો કુલ વિસ્તાર ભારતના કુલ કેટલા ટકા જમીન જેટલો ભાગ ધરાવે છે? પાંચ પોઈન્ટ સત્તાણું ટકા. ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? બનાસ. દેશનું સૌથી મોટું ખનિજ તેલ શુદ્ધિકરણનું કારખાનું ક્યાં આવેલું છે? જામનગર. ભારતનું સૌપ્રથમ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં સ્થાપવામાં આવેલ છે? જામનગરના દરિયા કિનારે. ગુજરાતમાં કુલ કેટલી મહાનગરપાલિકાઓ આવેલી છે? આઠ. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? ડાંગ. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? કચ્છ. ગુજરાતમાં સૌથી મોટો પુલ કયો છે? ગોલ્ડન બ્રિજ, ભરૂચ પાસે નર્મદા નદી ઉપર. ગુજરાતમાં સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ક્યાં આવેલી છે? અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? સાબરમતી નદી ત્રણસો વીસ કિલોમીટર લાંબી છે. ગુજરાતનું સૌથી મોટું સરોવર કયું છે? નળ સરોવર. ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ કઈ છે? Civil hospital, Ahmedabad. ગુજરાતમાં કયા શહેરમાં સૌથી વધુ મંદિરો છે? પાલીતાણા. ગુજરાતનું સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર કયું છે? ઊંઝા. ગુજરાતમાં સૌથી મોટો પ્રાણી બાગ કયો છે? કમલા નહેરુ જીઓલોજીકલ પાર્ક, કાંકરિયા, અમદાવાદ.